અમદાવાદ મહાનગરપાલિકાના અણઘડ વહીવટનું ઉદાહરણ સામે આવ્યું. તાજેતરમાં બોપલ વિસ્તારમાં રોડ રીસર્ફેસિંગ કરવામાં આવ્યું, પરંતુ રોડનું લેવલ સોસાયટીના લેવલ કરતાં ઘણું ઊંચું રખાયું. પરિણામે ચોમાસામાં અનેક સોસાયટીઓમાં પાણી ભરાવવાની સમસ્યા ઊભી થશે. વિસ્તારમાં પહેલેથી લોકો ચોમાસા દરમિયાન પાણી ભરાવવાની સમસ્યાથી પરેશાન છે, પરંતુ મનપાની લાપરવાહીના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થશે. સ્થાનિક રહીશો અનુસાર રોડ ખોદીને નવો બનાવવાના બદલે જૂના રોડ પર નવો રોડ બનાવી દેવાયો. પરિણામે રોડનું લેવલ સોસાયટી કરતા ઊંચું થઈ ગયું છે.
હવે આજે પરિસ્થિતિ એવી થઈ છે કે આજુબાજુની જે સોસાયટીઓ છે એમાં હવે આ જે ચોમાસું આવશે ને એમાં તો મને એવું લાગે છે કે કેડ અમારા પાણી સોસાયટીઓમાં ભરી રહે છે અને એ નિકાલ ક્યારે થશે એનું કોઈ નક્કી જ નહીં.
જ્યારે આ સોસાયટીનું બાંધકામ થયું ત્યારે સોસાયટી ઉપરના લેવલ પર હતી. અહીંયા બહારના રોડ ઉપર ખાડો હતો. ખાડો એટલે લગભગ ત્રણેક ફૂટ જેટલો રોડ નીચે હતો એમ. જ્યારે સોસાયટી બની ત્યારે સમયાંતરે રોડ નવો બનાવતા ઉપરા ઉપરી પેવર કરવા આવ્યું છે. ખરેખર રોડ બનાવવાની પદ્ધતિ એવી હોય, એને નીચેથી ખોદીને ફરીવાર બનાવવાનો હોય. લેવલનું દર વર્ષે લેવલ ઊંચું જતું જાય છે એમ.
અ, અમે ભગ- અ, લગભગ વીસ વર્ષથી રહીએ છીએ. ત્યારે આ રોડ હતો એ સાઉથ બોપલવાળો સિંગલ પટ્ટી હતો. એ વખતે નીચો રોડ હતો અને જેમ જેમ રોડ બનતો ગયો એમ લેવલ ઊંચું થઈ ગયું. અને અત્યારે જે અ, રોડ બન્યો, રોડ તો બન્યો પણ જે ગટર લાઈન નવી નાખી છે એ પણ હજુ ચાલુ નથી અને એના કામ પણ બરાબર નથી. અ- અડધા ઢક- અ, ઢાંકણા પણ ખુલ્લા છે.